આ રાજ્યનું વહીવટી તંત્ર કેટલા હદ સુધી સડી ગયું છે અને જ્યારે પત્રકાર રિયાલિટી ચેક કરવા જાય છે તે સમયે એસી ચેમ્બરમાં બેઠેલા અધિકારીઓ જે તેમ સમજતા હોય છે કે તેમની સલ્તનત છે અને સલ્તનતમાં તે કેવા જવાબ આપી રહ્યા છે તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગાંધીનગર સચિવાલયમાં બેઠેલા અધિકારીઓ તમારા રાજમાં જ જે ગુજરાતમાં વહીવટી તંત્ર ચાલી રહી છે અને તમારા તાબાના જે વિભાગના અધિકારીઓ કામ કરી રહ્યા છે, ત્યારે એક પત્રકાર આ ફાયર સેફટીને લઈને જ્યારે ચેક કરવા જાય છે તે સમયે અંજારમાં બેઠેલા આ પ્રાંત અધિકારી જે પોતે પ્રોબેશન ias છે, જેમનું નામ છે સુનિલ, આ સુનિલ એક પત્રકાર સાથે ગેરવર્તન કરે છે અને તેમના તાબામાં રહેલો કર્મચારી જેનું કહેવું છે કે આ સરકારી કચેરીનો તમે વિડીયો ન ઉતારી શકો તે માટે તમારે સાહેબની મંજૂરી લેવી પડે. આ સરકારી જગ્યા છે અને સરકારની જ જગ્યા છે જે લોકોના ટેક્સ અને પૈસે બનેલી આ બિલ્ડિંગ છે અને અધિકારી પણ તેમાંથી જ પગાર લેશે. તે સમયે એસીમાં ચેમ્બરમાં બેઠેલા અધિકારીનું કહેવું છે કે તેમની સલ્તનત હોય તેમ કોઈ પણ પ્રકારની તેમની મંજૂરી બહાર પણ વિડીયો ઉતારવી હોય ત્યારે લેવું પડે. આ કેટલાક અંશો છે જે આ ચર્ચા દરમિયાન અમે આપને બતાવી રહ્યા છે, તે પહેલા આપ જોઈ લો.
કરવાની.
પૂછી લ્યો સાહેબ. એ વિડીયો ન બનાવતા સાહેબ.
હે,
સાહેબ જોડે હાલો.
વિડીયો બનાવવાની ના પાડે છે ને સાહેબ?
તમે સાહેબ જોડે આવો. હા,
હે,
સાહેબને મળી લો તમે. હાલો,
સાહેબને સાહેબે ના પાડી છે વિડીયો ઉતારવાની.
બસ તમે સાહેબને મળી લો.
આ ફાયર એક્સટિંગ્વિશરની તારીખ પૂરી થઈ ગઈ છે, એનું વિડીયો બનાવીએ છીએ તો સાહેબ ના પાડી રહ્યા છે કે ભાઈ વિડીયો ન બનાવો. પ્રાંત કચેરીમાં અરજદારોની સેફ્ટીને લઈને પત્રકારો કવરેજ કરી રહ્યા છે, ત્યાં જે પ્રાંત અધિકારી છે તે વિડીયો બનાવવા માટેની ના ના પાડી રહ્યા છે. હાલ આપણે સાહેબને કહેવા માટે જઈ રહ્યા.
રાજકોટની ટીઆરપી ઝોનમાં જે હત્યાકાંડ થઈ છે તેમાં સ્પષ્ટ આ ભ્રષ્ટાચાર અધિકારીઓના પ્રતાપે જ થઈ છે અને તે માટે ગઈકાલે ચાર અધિકારીઓ વિરુદ્ધ ગુનો પણ દાખલ થયો છે. આ ગુજરાતનું વહીવટી તંત્ર કેટલા હદ સુધી સડી ગયું છે તેનું આ વરવું સ્વરૂપ છે. આ એસી ચેમ્બરમાં બેઠેલા અધિકારીઓ તેમની સલ્તનત ગુજરાતમાં ચાલી રહી છે તેમ સમજતા હોય છે અને બેફામ ભ્રષ્ટાચાર કરતા હોય છે અને રાજ્યના લોકો ટપોટપ મરી રહ્યા છે. છેલ્લા પાંચ વર્ષમાં જે ઘટનાક્રમ બની છે તેમાં આ અધિકારીઓની સીધી અને સ્પષ્ટ સંડોવણી સમયાંતરે બહાર આવી છે. તેમ છતાં રાજ્ય સરકારને પણ આ ગાંઠી નહીં રહેલા જે અધિકારીઓ હોય, ચાહે પોલીસ અધિકારીઓ હોય, ias અધિકારીઓ હોય, આઈપીએસ અધિકારીઓ હોય કે નાના ક્લાર્ક કક્ષાના અધિકારીઓ હોય, તે બેફામ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે અને આ ભ્રષ્ટ અધિકારીઓના પાપે જ આજ વહીવટી તંત્રમાં કેટલાક પ્રમાણિત ias, આઈપીએસ અને અન્ય અધિકારીઓ પણ કામ કરી રહ્યા છે, તેમને પણ વેઠવાનું થઈ રહ્યું છે. આ ભ્રષ્ટ અધિકારીઓના પ્રતાપે લોકો મરી રહ્યા છે. ત્યારે પત્રકાર અંજારની જે પ્રાંત ઓફિસ છે ત્યાં fire safety છે કે નહીં તે ચેક કરવા જાય છે અને તે સમયે આ ias અધિકારી છે, જેમનું નામ સુનિલ છે, તેમના તાબાનો કર્મચારી તેમના સાથે દાદાગીરી કરી રહ્યો હતો અને કહી રહ્યો હતો કે સાહેબની તમારે મંજૂરી લેવી પડે. આ ગાંધીનગરમાં બેઠેલા જે મુખ્ય સચિવ છે તે સાથે આ જ પ્રાંત અધિકારીના જે મહેસૂલ વિભાગના વડા છે, અધિક મુખ્ય સચિવ, તેમને મારે પ્રશ્ન પૂછવો છે કે શું આવી રીતે આ અધિકારીઓ જે તમે બેસાડ્યા છે તે લોકો સાથે પણ વર્તન કરશે? તો આ અધિકારીઓ પત્રકાર સાથે જો આવું વર્તન કરતા હોય તો જે અભણ છે કે જે ભણેલો નથી વ્યક્તિ કે અન્ય કોઈ વ્યક્તિ જેને કાયદાની કે કાગળની સમજ નથી તેમના સાથે કેવું તે વર્તન કરશે? આ અંજારની ઘટના પરથી આ અધિકારીઓએ જોવું જોઈએ અને જે કાર્યવાહી થતી હોય તે પણ કરવી જોઈએ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.